પ્રધાનમંત્રી મત્સ્ય યોજનાની ચોથી વર્ષગાંઠ પર દીવને મળી ભેટ. પીએમ મોદીના આશીર્વાદથી દીવ વણાકબારા ફિશિંગ હાર્બર માટે રૂપિયા એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ છ્યાસી કરોડની રકમ મંજૂર કરવામાં આવી હતી. કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી અને પંચાયતી રાજ મંત્રી શ્રી રાજીવ રંજન સિંહ ઉર્ફ લાલન સિંહે આજે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાની ચોથી વર્ષગાંઠ પર માહિતી આપી હતી. પ્રશાસક પ્રફુલ પટેલે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ દીવના વણાકબારા ફિશિંગ હાર્બર પ્રોજેક્ટ મંજૂર કરાવવા માટે પીએમ મોદીને કરી હતી રજૂઆત. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાની ચોથી વર્ષગાંઠ પર કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી અને પંચાયતી રાજ મંત્રી રાજીવ રંજન સિંહ ઉર્ફ લાલન સિંહ કેન્દ્ર શાસિત પ્રદેશ થ્રીડીના દીવ જિલ્લાના માછીમારો માટે મોટી ભેટની જાહેરાત કરી છે. નવી દિલ્હીમાં આ અવસર પર આયોજિત એક કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી રાજીવ રંજન સિંહે દેશના વિવિધ પ્રોજેક્ટોમાં માછીમારો માટે મોદી સરકાર દ્વારા મંજૂર કરાયેલ ભંડોળની માહિતી આપી હતી, જેમાં દીવ જિલ્લાના વણાકબારા ખાતે માછીમારી બંદર માટે એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ છ્યાસી કરોડની નાણાકીય મંજૂરીની જાહેરાત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પ્રશાસક પ્રફુલ પટેલે પીએમ મોદીને દીવ જિલ્લાના માછીમારોની સુવિધા માટે વણાકબારા ફિશિંગ હાર્બર પ્રોજેક્ટને મંજૂરી આપવા વિનંતી કરી હતી. આ પછી આ પ્રોજેક્ટ માટે સો ટકા ભારત સરકારના ભંડોળની ફાળવણી માટે પણ વિનંતી કરવામાં આવી હતી. હવે ભારત સરકારે વણાકબારા ફિશિંગ હાર્બર માટે રૂપિયા એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ છ્યાસી કરોડ મંજૂર કરીને આ પ્રોજેક્ટને શક્ય તેટલો વહેલી તકે શરૂ કરવામાં મદદરૂપ થશે.